D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi શહેર તાલુકામાં વિવિધ માર્ગો પર વાજતે ગાજતે ઢોલ નગારાના ગગનભેદી નારા સાથે જ ગણેશ વિસર્જન યાત્રા યોજવામાં આવી હતી. ડભોઈમાં દસમા દિવસે અનંત ચૌદસના દિવસે આશરે એકસો પચાસ જેટલા ગણપતિનું વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી, જે શહેરના વિવિધ માર્ગો પર થઈ ટાવર ચોક આવતા ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, વડોદરા જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી, અનસુયાબેન વસાવા, નગરપાલિકા સદસ્ય તેમજ અગ્રણીઓ અને આગેવાનોએ ગણેશજીની મૂર્તિનું ફૂલહાર કરીને સ્વાગત કર્યું હતું. ત્યારબાદ હીરા ભાગોળ બહાર કૃત્રિમ તળાવ અને શીતળાઈ તળાવ ખાતે ગણેશજીની મૂર્તિની પૂજા અર્ચના, આરતી કરી વાજતે ગાજતે આવતા વર્ષે પધારજોના ગગનભેદી નારા સાથે જ વિદાય આપી વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ D Y S P Akash Patel, police inspector K J Zala, તમામ પીએસઆઈ તેમજ પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ્સ અને જીઆરડીના જવાનોએ ખડે પગે ચુસ્ત બંદોબસ્ત જાળવ્યો હતો.
આજે આનંદ ચૌદસ ગણેશ વિસર્જનનો દિવસ છે. દર્ભાવતી નગરી ડભોઈ તાલુકામાં મોટી સંખ્યામાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે અને વિસર્જન માટે કોર્ટના આદેશથી આ વખતે પહેલીવાર કૃત્રિમ તળાવ પણ અહીંયા બનાવવામાં આવ્યું છે. લોકોમાં જાગૃતિ છે અને લોકો આ વખતે કૃત્રિમ તળાવમાં વિસર્જન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે લોકો ખૂબ આનંદ ઉલ્લાસથી ગણેશ વિસર્જનનો ઉત્સવ ઉજવી રહ્યા છે. હું તમામને ગણેશ મહોત્સવની શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતે દર્ભાવતીની સંસ્કારી નગરીની સંસ્કારિતા કાયમ માટે ઉજાગર કરતા રહે એવી અપેક્ષા રાખું છું.